Dhari ના ખીચા ગામે શિકારની શોધમાં પાંચ સિંહો ગામમાં ઘૂસી આવેલા હતા અને એક પશુનું તેમણે મારણ કરેલું હતું. Dhari ના ખીચા ગામે મોડી રાત્રે પાંચ સિંહો શિકારની શોધમાં ત્રાટકેલા હતા. ગામમાં રખડતા એક પશુનું પાંચ સિંહોએ મારણ કરેલું હતું. પાંચ સિંહોએ ગામમાં ઘૂસી શિકાર કરતા ગામમાં ભયનો માહોલ છવાઈ ગયેલો હતો. શિકારની મિજબાની માટે પાંચ સિંહોના અવાજથી આખું ગામ ગુંજી ઉઠેલું હતું. પાંચ સિંહોએ શિકારની ગામમાં મિજબાની પણ માણેલી હતી અને શિકારની શોધમાં ગામમાં ઘૂસીને શિકાર કરતા સિંહોની ગામમાં ભયનું વાતાવરણ સર્જાયેલું હતું. આ સમગ્ર વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે.